આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે સાંભળીશું મહિલા સશક્ત તો દેશ સશક્ત વિશે સમાચાર સમીક્ષા, જેના લેખક છે જાણીતા પત્રકાર જયવંત પંડ્યા. 2 દિવસ પહેલા 8 માર્ચે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ હતો. આ દિવસે ગુજરાત સહિત દેશભરમાં જાત જાતના કાર્યક્રમો મહિલા સશક્તિકરણ અને નારી વંદના માટે આયોજવામાં આવ્યા હતા. ગુજરાતમાં રાજ્ય સરકારે નારી વંદનાનો કાર્યક્રમ પાટણ ખાતે યોજ્યો હતો. આ કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પશ્ચિમ બંગાળ ખાતેથી વર્ચ્યુઅલી સંબોધન પણ કર્યું હતું. આ કાર્યક્રમમાં 13,000 જેટલી સ્વસહાય જૂથની 1,30,000 મહિલાઓને 250 કરોડ રૂપિયાની સહાય આપવામાં આવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ પ્રસંગે જણાવ્યું હતું કે આજે દેશભરમાં 30 કરોડ બહેનો મુદ્રા લોનનો લાભ મેળવીને આત્મનિર્ભરતાના માર્ગે આગળ વધી છે. 3.18 કરોડ દીકરીઓના સુકન્યા સમૃદ્ધિ ખાતા પણ ખુલ્યા છે. બીજી તરફ 8 માર્ચે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિદ્યાર્થિનીઓ અને મહિલાઓ માટે શિક્ષણ ક્ષેત્રે અંદાજિત 1500 કરોડની બે મહત્વપૂર્ણ યોજનાઓનો પ્રારંભ કરાવ્યો હતો. આ યોજનાઓમાં નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાનો સમાવેશ થાય છે. રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતી કન્યાઓ ધોરણ 9થી 12 સુધીનો અભ્યાસ પૂર્ણ કરે તે ઉદ્દેશ્યથી કન્યાઓ માટે નમો લક્ષ્મી યોજના શરૂ કરવામાં આવી છે. ધોરણ 9થી 12નો અભ્યાસ પૂર્ણ કરનારી દરેક કન્યાને નમો લક્ષ્મી યોજના અંતર્ગત રૂપિયા 50,000ની નાણાકીય સહાય ચૂકવવામાં આવશે. આ યોજનાનો લાભ રાજ્યની સરકારી અનુદાનિત તેમજ ખાનગી શાળાઓમાં ધોરણ 9થી 12માં અભ્યાસ કરતી અંદાજિત 10 લાખ કન્યાઓને આપવામાં આવશે. આ યોજનાથી ધોરણ 9થી 12માં કન્યાઓ વધુ સંખ્યામાં પ્રવેશ મેળવશે તેમજ આ ધોરણોમાં કન્યાઓનો અભ્યાસ પડતો મૂકવાનો દર પણ ઘટશે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે કેન્દ્ર સરકારે રાંધણ ગેસને 100 રૂપિયા સસ્તો કરી મહિલાઓને વિશેષ ભેટ આપી હતી. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ધારાસભ્યોને લોકહિતના કામો માટે મળતી નિયમિત ગ્રાન્ટમાં 2024-25ના વર્ષ માટે મહિલા ધારાસભ્યોને 1.25 કરોડ રૂપિયાની વધારાની ગ્રાન્ટ ફાળવવાનો પણ નિર્ણય લીધો હતો. મહિલાઓને શરમ ન અનુભવવી પડે તે માટે મોદી સરકારે ઘરે ઘરે શૌચાલયો બનાવડાવ્યા, દીકરીઓનું શિક્ષણ ચાલુ રહે તે માટે સુકન્યા સમૃદ્ધિ યોજના લાવ્યા, ગૃહિણીઓને ચૂલાના ધુમાડાથી સ્વાસ્થ્ય ન બગડે તે માટે ઉજ્જવલા યોજના આપી અને આ સાથે માતા, બહેન, દીકરીઓને દૂર પાણી લેવા ન જવું પડે તે માટે નર્મદા યોજના પૂર્ણ કરી અને સૌરાષ્ટ્ર કચ્છમાં અંતરિયાળ વિસ્તારોમાં સૌની યોજના હેઠળ પાણી પહોંચાડ્યું. 2019માં ફરી સત્તામાં આવ્યા બાદ દરેક ઘરમાં સ્વચ્છ પાણી પહોંચાડવા હર ઘર નલ યોજના પણ શરૂ કરવામાં આવી હતી. પ્રધાનમંત્રી મોદી તેમની દરેક મન કી બાતમાં મહિલાઓની પ્રગતિની વાત કરતા હોય છે. ગત મન કી બાતની 110મી કડીમાં તેમણે જણાવ્યું હતું કે દેશના ખૂણે ખૂણામાં મહિલાઓ હવે પ્રાકૃતિક ખેતી વધારી રહી છે. આજે જો દેશમાં જળ જીવન મિશન હેઠળ આટલું કામ થઈ રહ્યું છે તો તેની પાછળ પાણી સમિતિઓની બહુ મોટી ભૂમિકા રહેલી છે. આ પાણી સમિતિનું નેતૃત્વ મહિલાઓ જ કરી રહી છે.
કેન્દ્ર અને રાજ્ય સરકારો તો મહિલાઓ માટે ઘણું કરી રહી છે. આશા રાખીએ કે આ કાર્યક્રમ જે મહિલાઓ સાંભળતી હોય તેઓ સરકારોની મહિલાલક્ષી યોજનાઓનો લાભ લેશે અને બીજી મહિલાઓ સુધી પણ આ યોજનાઓ પહોંચાડશે. જો પુરુષો સાંભળતા હોય તો તેઓ પણ પોતાના પરિવાર અને સગા સંબંધીઓની મહિલાઓની આ યોજનાઓની માહિતી પહોંચાડે અને મહિલાઓને સશક્ત કરવામાં પોતાનું સક્રિય યોગદાન આપી શકે છે. આપ સાંભળી રહ્યા હતા મહિલા સશક્ત તો દેશ સશક્ત વિશે સમાચાર સમીક્ષા, જેના લેખક હતા જાણીતા પત્રકાર જયવંત પંડ્યા. આ પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું હતું.